Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લઈશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17 જાન્યુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુની આવક જોઈએ તો ગુરુવારના રોજની અને આજે શનિવારના રોજની થઈને 4000 ગુણી આસપાસની જીરુની આવક જોવા મળી રહી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં. અને ફાઇનલી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હાલો હુકલ બંગડી. 5700, 100,000, વાહ કાકા વાહ, 100,000, 100,000, 100,000. અરુણભાઈ 100,000, 1, 25, 35, 40, 100,000 40 રેડી, 100,000 40 એકા, 100,000 40, 41, 43, 41, 42, 43, 44, 45, 46, 48, 49, 50, 51, 52, 53, 58, 59, 60, 61, 62, 63, 69, 70, 71, 72, 73, 81, 82, 88, 88, 89, 90, 91, 92, 93, 98, 61, 61, 5, 15, 10, 61, 10.
6110 રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી.
હલો અર્જુન. 55, 5500, 5500 કાકા, 5500 રૂપિયા. હે 55, 25, 50, 56, 25, 50, 57, 25, 50, 58, 5800, 5800, 1, 2, 5, 50, 50, 50, 75,
5875 રૂપિયા મીડિયમ સુપર માલ.
4200, 4200, 4200, 4200, 4000. 50, 50, 41, 50, 50, 42, 50, 50, 43, 50, 50, 44, 50, 50, 45, 5, 15, 50, 45, 25, 45, 25, 30, 50, 50, 50, 8, 12, 9, 8, 9, 46, 46, 50, 50, 47, 50, 50, 8, 12, 9, 8, 9, 48, 48, 25, 30, 50, 50, 8, 12, 9, 8, 9, 59, 49, 50, 5, 15, 50, 50, 8, અઠાણું નવ્વાણું, અઠાણું, 49, 9. 5400 રૂપિયા.
5000 રૂપિયા પૂરા. મીડિયમ માલ હવા સાથે લીલો દાણો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
5200. તોય 5200 ખરા. 5200, 5201.
5500.
5, 1000, 15, 18, 9, 98, 9.
5500 એને કીધા.
55, 5, 15 હજાર, 50, 55, 50, 55, 50, 50, 15, 18, 9, 98, 9, 56, 5600, 5600.
બે નાખવા મેં.
15 ભાઈ, 1, 2, 5, 15 હજાર, 15, 15, 15, 25, 80, 92, 98, 9, 56, 56, 5, 15, 15, 15, 15, 40, 50, 15, 15, 18, 9, 98, 57, 57, 5, 15 હજાર, 15, 15, 18, 9, 98, 58, 58, 5, 15, 20, 35, 35, 58, 35 લોકો ભાઈ.
5835 રૂપિયા મીડિયમ સુપરમાલ, મીડિયમ હવા સાથે અમુક લીલો દાણો. જીરુવાળા ખેડૂત પોપટભાઈ રાતડિયા.
58, 9 પૂરા. 59, 5, 15, 35, 5, 40, 59, 40.
5940 રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે.
જો જીરું વાળા ખેડૂત.
જીરુવાળા ખેડૂત.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન.
યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
41, 42, 45, 50, 45, 50, 46, 50, 47, 48, 5, 50, 56, 50, 58, 48, 48, 48, 50, 49, 50, 5000, 5, 50, 60, 50, 60, 70, 50, 5070, 5070, 71, 75, 81, 92, 98, 51, 52, 53, 54, 55, 60, 50, 51, 92, 91, 92, 93, 98, 52, 5, 5200, Arjun.
એની યાર ક્યાં વાંધો?
5200 રૂપિયા મીડિયમ માલ હવા સાથે, અમુક લીલો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ગુરુવાર કરતાં સારા જોવા મળી રહ્યા છે. 4000 રૂપિયાથી લઈને 6150 રૂપિયા સુધી આજે જીરાનું બજાર જોવા મળી રહ્યું છે.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.